અત્યારે રાતના બાર વાગવા આવ્યા છે. અમે નીકળ્યા એને બે કલાક થઈ છે, પણ આગળ રોડ ઉપર સીધા ને ત્યાં અમને મિસ્ત્રી મળી ગયા છે. મિસ્ત્રી સમાજમાં જે કયા ભાઈઓ છે એની દુકાન ખુલ્લી હતી, એ કે લાવો ઘડીક અમે મદદ કરવી, એટલે એ સેવા કરવા માટે આવી ગયા છે. જુઓ, ઘડીક આરામ કર્યો, આરામ કરી જેવા તેવા સાટા ચાલુ થયા છે. હવે પાછા હાલતા થયા છે. રાતના એક વાગી ગયા છે. હળવે હળવે હાલ્યા જવી છીએ. રાતના બે વાગ્યા છે અને આ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર હો. જો આજે બધા કુળેપમાં જ છે. હળવે હળવે હાલ્યા જઈએ છીએ. જેમ જેમ આગળ જશે એમ એમ તમને વીડિયો અમે બતાવતા રહીશું.
એને ઉધરા આવી ગયા, ઉધરા ચડી ગયા.
હવે આપણે રાતના ત્રણ વાગી ગયા છે. એમાં ઘડીક આરામ કરી લીધો હતો. રાજકોટથી કિશનભાઈ અને તેમના ગ્રુપ શરબત પાવા માટે આવ્યા હતા, એટલે ઘડીક આરામ કર્યો. અને અહીંયા ચોટીલાના મિત્રો હતા, એમને નાસ્તો કરાયો. એમાં થોડોક ટાઈમ મેં આરામ કરી લીધો હતો અને બધું હારે થઈ ગયું.